માંડવા ગામમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી અંકલેશ્વર શહેર બી ડીવીઝન પોલીસ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા તથા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, તે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર વીકે ભૂતિયા, અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીદારથી બાતમી મળી કે માંડવા ગામ દુર્લભ ટેકરી પાસે ખુલ્લી જાહેર જગ્યામાં કેટલાક ઇસમ ભેગા મળીને આંખ ફરકનો જુગાર રમી રમાડે છે. જે મળેલ બાતમી આધારે બે પંચના માણસો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા બે ઈસમોને આંખ ફરકનો જુગારની રમત સાથે ઝડપી પાડી આરોપીની ધરપકડ કરી તેમના વિરુદ્ધ જુગાર ધારા કલમ 12 પેટા કલમ અ મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી ફિરોજ નસુર આમિર મોગલ છે અને પકડાયેલ આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ રહેલો છે. પકડાયેલ આરોપી પાસેથી એક સ્લીપ બુક, એક કાર્બન પેપર, એક બોલ પેન તેમજ જુદા જુદા દરની ચલણી નોટ, રોકડ રૂપિયા 11,250નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા.